અને દર વર્ષે અમે ચોટીલા ખાતે ઓલ ગુજરાત ના કોળી સમાજના ડોક્ટર વકીલ બધા દર વખતે આયોજન કરીએ છીએ કે આપણો ક્યાં છે એ બધાને ખબર પડે આપણા સમાજ નો ક્યાં હેરાન થાય છે કઈ જગ્યાએ કે ધારો વખતે અમુક કાર્ડ માં હેરાન થતા હોય છે કોઈ ઓપરેશન માં હેરાન થતા હોય છે તો સાચી દિશા મળે મોટા ભાગે કેવું થતું હોય છે કે આપડા સમાજના લોકો આપણે પૂછીએ ને કે ભાઈ શું તકલીફ છે કે આ ઓપરેશન કરાવવાનું છે તો કાર્ડ છે તો કે ના ના તો તાત્કાલિક દોડતા હોય છે એમાં ઘણા ભાઈઓ આમાં મદદ કરે છે કાર્ડમાં નાંતે પણ સાચી દિશા મળે સાચો ન્યાય મળે કે સાચું ટુકમાં સારવાર સાચી મળે એ દિશામાં કામ કરી રહ્યા છે અને ખાસ તો બે કેવું સંગઠન થી એક શક્તિ મળે છે એકબીજાને સપોર્ટ મળે છે બરાબર આપણો ધર્ગ અત્યારે કેવું છે કોમ્પિટિશનનો જમાનો છે બહુ કે એક સામાન્ય બીજા વર્ગનો કેવો હોય કે એના લોકોને સપોર્ટ વધારે કરતા હોય છે અંતર સમાજ હોય તો એમના ડોક્ટર હોય છે એમના લેબોરેટરી વાળા હોય છે એ બધાને વધારે સપોર્ટ ત્યારે પછી કેવું કર્યું કે આપણો સમાજ તો કેમ પાછળ રહે એટલે આપણા સમાજ માટે શું કરવું જોઈએ આપણે કે એક શિક્ષિત વર્ગ ભેગો થાય અને સમાજને કઈ રીતે ઉપયોગી થાય એના માટે એક કામ ચલાવી રહ્યા છે કે દરેક જિલ્લા વાઇઝ એક ડોક્ટર ટીમ બને અને ટીમ વધી આપણા સમાજનો કોઈ પણ પેશન્ટ કે કોઈ દર્દી હેરાન ન થાય એના માટે અમે ખાસ ઝુંબેશ ચલાવી રહ્યા છે કોઈ ડોક્ટર હેરાન ન થાય કોઈ પેશન્ટ આપણા સમાજ કોઈ હેરાન ન થવું જોઈએ એના માટે અમે કાર્ય કરી રહ્યા છે અને થોડા સમયમાં જિલ્લા વાઈઝ અને ટીમ પણ બનશે જે દરેક હોસ્પિટલ માં તમને મદદ કરશે કે તમને જો તો તમારા જિલ્લામાંથી એક નંબર આપશે કે તમને જ્યારે કોઈ હોસ્પિટલ લગતું કઈ કામ હોય કોઈ એમ્બ્યુલન્સ ને લગતું કામ હોય તો એનો તમે સંપર્ક કરશો કે બ્લડ નું કામ હોય તો તમે એનો સંપર્ક કરશો તમારું કામ ઈઝીલી થાય છે માત્ર આપણા સમાજ માટે થઈને આ કરવાનું છે હવે વધારે નહીં કહેતા માત્ર થોડા સમયમાં એક માહિતી આપું છું અને આમાં એના માટે અમે એક કામ ચલાવ્યું એક ટ્રસ્ટ પણ બનાવ્યું છે અને થોડું ટૂંક સમયમાં બ્લડ બેંકની પણ અમે રજૂઆત કરવાના છીએ અમારા જિલ્લા માટે તો અત્યારે શરૂઆત કરીએ છીએ કે એક બ્લડ બેંક ની એક રજૂઆત કરવાના છીએ કે એક ટ્રસ્ટ બનાવ્યું છે ડોક્ટર તરીકે એવું બધા અને ટ્રસ્ટમાંથી માત્ર કોળી સમાજના ના ડોક્ટર મળી અને ટ્રસ્ટ બનાવી અને એનું બ્લડ બેંક બનાવવાના છીએ બ્લડ બેંક નું કાર્ય માત્ર એટલું જ છે કે અત્યારે ઘણીવાર કેવું થાય દોડા દોડમાં બ્લડ જ નથી મળતું બ્લડ બેંક માં જઈએ તો કે નથી હાજર હોય છતાં કોઈને ફોન કરવા પડે છે ત્યારે બ્લડ મળે છે આપણે કેમ કરીએ છતાં બ્લડ મળતું નથી એટલે ટાર્ગેટ એવો છે કે સમાજનો દીકરો કે કોઈ પેશન્ટ કે કોઈ

અને ખરેખર જો આ ડોક્ટર ની ટીમ આપણી મજબૂત થાય અને બ્લડ બેંક બને કે પછી દરેક જિલ્લામાં આપણા સમાજના ડોક્ટરો તાલુકામાં છે જ અને એ જાગૃત થઈને આપણા સમાજને આવી રીતના આમાં હેલ્થની તો તમને સર્વિસ મળશે જ સાહેબ પણ મોટિવેશન એટલું મળશે કે તમે પણ તમારા બાળકોને ડોક્ટર બનાવો આવા સાહેબ ને જોઈને કે એમને જોઈને કે તમને એવું થાય કે ના મારે મારા બાળકને ડોક્ટર બનાવો મંચસ્થ આપસો મહાનુભાવો જિલ્લાના પ્રમુખ પ્રમુખશ્રીઓ અને જિલ્લાના પ્રમુખ જેને જેને નિમણૂક આપણે આપી છે એ હવે જિલ્લાની આખી ટીમ બનાવી હવે સમય આવી ગયો છે મિત્રો હવે જે જે જિલ્લામાં પ્રમુખોની નિમણૂક થઈ ગઈ છે એટલે પ્રથમ તો કામ તમારે આવી જિલ્લામાં તાલુકાઓ પ્રમુખ બનાવવા મહામંત્રીઓ બનાવવા આખું સંગઠન ઊભું કરવા માટેની આજની આ મિટિંગનું આપણે આયોજન કર્યું છે ને અમુક અમુક અમે આજે નિમણૂક પણ મહામંત્રીઓ તરીકે આપી છે એ સમાજની બોલબાલા હશે આપણા સમાજમાં ભૂતકાળમાં ઘણું બધું આપણે વેઠું છે ભોગવ્યું છે અન્યાય સહન કર્યું છે પણ હવે શિક્ષણ હશે તો આપણે ક્યારેય આપણા સમાજ પર આપણે અન્યાય સહન કરવો પડશે નહીં એના હેતુસર અહીંયા કર્મચારી મંડળ આપણે ગાંધીનગર હોય અને આપણે બહુ વાસ્તવિકતા છે કે આપણે ખબર જ નથી પડતી અમુક વાતની કે ભાઈ આપણે બક્ષી પંચમાં આવીએ છીએ બક્ષી પંચના જે લાભો છે લગભગ લેતા નથી આપણે આપણા સમાજને જે બક્ષી પંચનો લાભ ને રંજનાબેન છે આજે હમણાં હોય છે ને બેન તમે વાત કરી ને ઉદ્યોગ ભવન છો તમે મેં મારા પીએ ફોન કર્યો કાનન

આ બધું કરવું જોઈએ હવે આજે કઈ માળખું આખા ગુજરાતનું બન્યું છે મિત્રો અને હજુ બનાવવાના છીએ પણ આટલી બધી સંખ્યામાં લોકો આવી ગયા દરેક જિલ્લામાંથી આવી ગયા એટલે ખૂબ સફળતા આપણે મળી હોય એવું મારી વિચાર છે પણ હજુ પણ આને કઈ રીતે આપણે મજબૂત કરી શકીએ એ દિશાએ આપણે કામ કરવું જોઈએ કર્મચારી મંડળ છે મિત્રો એક વાત આપણે સોશિયલ મીડિયાના મંચના માધ્યમથી આપણે કહેવા માંગુ છું

જે આપણે તમને માર્ગદર્શન આપવા માટે ફ્રીમાં દરેક સમાજમાં કરતા પણ હવે આપણો સમાજ બહુ જાગૃત થયો છે હું તમને ધ્યાન ઉપર મૂકું કે ડાકી સાહેબ છે હમણાં ગાંધીનગર એસટી વિભાગમાં હમણાં થોડાક દિવસમાં એ કલેક્ટર થવાના છે છ મહિનામાં તો હું તો મને તો નથી ખબર લગભગ કે આપણા સમાજમાં કોઈ કલેક્ટર છે કે કેમ પ્રથમ થશે તો એ મને તો ગર્વ છે પણ આપણે કોન્સ્ટેબલ

મને ગર્વ છે અને અહીંયા ઘણા લોકોએ આ જો આ સંગઠનમાં હું બધી રીતે વાત કરું આગળ હેલ્થની વાત આવે તો ડોક્ટરો છે આપણા પાસે ડૉક્ટર સેવાના પ્રમુખ હોય છે આપણા પાસે રમેજમેન્ટ બધા હા આપણા પાસે એડવોકેટો છે છે ને શિક્ષણના છે આપણે કર્મચારી મંડળના છે આ પ્રમુખો છે બધા આપણા ભાઈ આ ભાઈ શ્રી વિજયભાઈએ વાત કરી તે સમય આવે તમે ધોકાઈ ઉપાડ્યો કે એવાય લોકો છે આપણા વ્યક્તિઓ આગળ નહીં આવે તો એનો એનું ભાવડું પણ પકડે અન્યાય પણ અધિકાર છે બોલું છું એમના સમાજની પ્રગતિ એમના સમાજમાં જે સમાજમાં જન્મ લીધો હોય એમની પ્રગતિ એ જે દિશા એ કામ કરતા હોય ઈશ્વરે જે શક્તિ આપી હોય એ શક્તિ એમાં ઉમેરવું જોઈએ

ખાલી હક પણનું રહી ગયું તું નહીં તો એમાંય પાછળ જોયું તો મેં સિરિયસલી વાત કરું છું મજા નથી કરતો એની આપણે ખબર જ ન પડે કે આપણા કોળી છે કે આ લગમતી સમાજના છે વર્ષોથી એને હારે જાય એવા ને એવા જ થઈ ગયા એ લોકો પણ એની રૂઢિ પ્રમાણે આપણા સમાજમાં એવું જ કરતા હતા પછી એમાં તે મેં બહાર કાઢ્યા એ લોકોને બરાબર મેં નામ પણ એવા જ પૂકતા હતા એ લોકો સમજે કે નહીં

આ બધા જિલ્લા જિલ્લાઓ ત્યાં એક જ દિવસમાં બધા ભેગા થઈ ગયા કાંઈ નાની વાત તો ન જ કહેવાય એક જ ખાલી ટેલિફોનિક દ્વારા આપણે કાંઈ કાળ નથી છપાયવા ને આ મંચ પર બિરાજમાન આગેવાનો બધા આપણાથી સારું બોલે એવા બધા આગેવાનો ભેગા થઈ ગયા ભાઈ તો આ નાની વાત તો છે જ નહીં મિત્રો હજુ પણ આપણા સમાજનું સંગઠન કઈ રીતે મજબૂત થાય એ દિશાએ કામ કરવા માટે આપણે સૌ ભેગા થયા છે

હીરાભાઈ સોલંકી આપડે રાજુલા જાફરાબાદ વિસ્તારના ધારાસભ્ય વર્ષો તો અખિલ ભારતીય કોળી સમાજ યુવા ટીમ અને જનરલ ટીમ માંગ છે કોળી ઠાકોર જે વિકાસ બોર્ડ છે મુખ્યમંત્રી ને રજૂઆત કરે ને એ નિયમ માં કઈ ફેરફાર કરાવે એવી અમારી લાગણી છે હીરાભાઈ એવી મારી વિનંતી છે કે આ બાબત માં ચર્ચા કરો થેન્ક યુ કોઈ ને કઈ એવી જેન્યુઅન કઈ માંગ હોય તો ત્યાં નોંધ કરી દેશો ઉપસ્થિત મંચસ્થ મહિલા બહેનો અને તમામ સમાજના આગેવાનો અહિયાં ઉપસ્થિત છે તમામનો નો હું હાર્દિક આભાર સાથે આ કાર્યક્રમને પૂર્ણ કરું છું ખુબ ખુબ આભાર જય કોળી સમાજ જય કોળી સમાજ